આનંદ ભયો જય રઘુવીર રામ કી.
બેસી જાઓ બધાય. અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલખી.
હાથી દિયા ઘોડા દિયા और દિયા પાલકી.
હાલો. હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલખી.
હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા और અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કે.
અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી. જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ.
રામ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ.
કૌશલ્યા કો લાલો ભયો
જય રઘુવીર રામ કી.
કૌશલ્યા કો લાલો ભયો
જય રઘુવીર રામ કી.
દશરથ કે આનંદ ભયો
જય રઘુવીર રામ કી.
હાથી દિયા દિયા ઘોડા દિયા
और દિયા પાલકી.
અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી. જય રઘુવીર રામ કી.
બોલીએ શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
અત્યારના સત્રને આપણે અહીં વિરામ આપશું. એ પહેલાં વામન જન્મ અને રામ જન્મની આરતી કરવા માટે જે યજમાનો ભગવાન વામન અને રામની જન્મની આરતી કરવા માટે આવી જાય, જે કાંઈ પણ વસ્તુઓ હોય એ લઈ બ્રાહ્મણો યથોચિત એનું પૂજન કરાવો.
અને એને આરતી પૂજા કરાવો. એ પહેલા અત્યારના સત્સંગને આપણે વિરામ આપીએ. નવમ સ્કંદે યથા સંગનોધ્યાય.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
શ્રી ગિરિરાજ
ધરણ કી જય.
શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય.
શ્રી બંજી એક મંત્રથી ભગવાનનું ધ્યાન પૂજન કરાવો. તનસુખભાઈ ભગવાન રામ અને વામનની આરતી કરાવો.
હરિ ઓમ તે નમઃ. રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ પૂર્ણ પુરુષોત્તમ શ્રી રામચંદ્રાય નમઃ. વામન પરમાત્મને નમો નમઃ. પુષ્પત્યા ચરણમાં મૂકી જાઓ. ધ્યાયામિ ચિંતયામિ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. હસ્તે વસ્ત્ર અલંકારમ ગૃહીત્વા. ભગવાન વામનજી અને રામચંદ્રજીનું પ્રાગટ્ય થયું છે. તો આ પિતૃ સેવાર્થે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ આપણો ચાલી રહ્યો છે. તો પિતૃના ઉદ્ધાર માટે ભગવાન વામનજી અને રામજીનું પ્રાગટ્ય થયું એ નિમિત્તે વસ્ત્ર, એટલે કે ભગવાન વામનજીની ધાબળી છે. ભગવાનને રામજીને પહેરવા માટે પીતાંબર અર્પણ કરવા. સુગ્રહેષુ યદ્યદ્રાશી સ્થાનતિથિ તત્સુ એવં ગ્રહગણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભપત્ન્યતિથૌ. યજમાન છે એના ગોત્રનો ઉચ્ચાર કરી જાય, અટક બોલી જાય, પિતાજીનું નામ લઈ જાય, પોતાનું નામ લઈ જાજો. દાન સ દક્ષિણા સહિતમ સ્તુભ્યમ અહમ સંપ્રદદે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ભૂદેવ સ્વસ્તિતિ પ્રતિવચનમ. અથારાર્તિક્યમ કૌસલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય.
કલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
સરિયું જડ.
તિલક કરું રૂપાળું રે.
સરયુ જલથી સ્નાન કરાવું, તિલક
અંગે ઉત્તમ આભૂષણ ને નયન કાજળ કાળું રે.
અંગે ઉત્તમ આભૂષણ રે, લઈને કાજ પખાડું રે.
કેડે કટારી ધનુષ્યધારી રઘુવીરને શણગારું રે.
કેડે કટારી ધનુષ ધરાવી રઘુવીરને શણગારું રે.
એ અહલ્યા થઈને પડું ચરણમાં, તન મન ધન વારું રે.
અહલ્યા થઈને પરું ચરણમાં, તન મન ધન સબ વારું રે.
કાગ મુનિનું રૂપ જ લઈને રે.
કાગમુનિનું રૂપ જ લઈને રાઘવને રમાડું રે.
શબરી થઈને પ્રભુજી તમને હેઠા બોર જમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું.
મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો તમાવિવંદનમ. દરેક ભક્તો આ વામનજી અને રામચંદ્રજીની આરતી આપણે કરેલી છે, તો બધાય ભક્તો આરતી લેજો. દૂધનો પ્રસાદ. કનક કમલમાલા કંઠદે શિર્બહિતવા શિરસि વિનિહિતોયં મંત્રપુષ્પાંજલિસ્તે હૃદય કમલ મધ્યે દેવઃ સ્વસ્તનોસ્તો. વિદ્યા બુદ્ધિ ધનૈશ્વર્ય પુત્ર પૌત્રાદિ.